Surat મહાનગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને લઈને સ્વચ્છતા હી સેવા અભિયાન યોજાયો હતો. જે અંતર્ગત સફાઈ મિત્ર સુરક્ષા કીટનું વિતરણ કરાયું હતું. સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને એટલે કે આજે 17મી સપ્ટેમ્બરે સુરત મનપા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનનું આયોજન કરાયું છે. જેમાં સુરતના રાંદેર ઝોનમાં આવેલા રામજી ઓવારા ખાતે સુરત મનપા દ્વારા સફાઈ ઝુંબેશ સાથે સફાઈ મિત્ર સુરક્ષા કીટ વિતરણ કરાઈ હતી. તો સાથે પાલુમરા બ્રિજ પાસે આવેલા પ્લોટમાં એક પેડમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણનું પણ આયોજન કરાયું હતું. આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સુરતના સાંસદ મુકેશ દલાલ તથા ધારાસભ્યો, કોર્પોરેટરો અને મનપા કમિશનર તથા અધિકારીઓને હાજર રહેવા પામ્યા હતા.
આજે વિશ્વના સર્વાધિક નેતા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસે સુરત મહાનગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનર અને તેમની ટીમ, તમામ સફાઈ કર્મી દ્વારા સફાઈ અભિયાન કર્યું અને ત્યારબાદ અમે લોકોએ મોદી સાહેબનું અભિયાન છે એક પેડ મા કે નામ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા અધિકારીઓશ્રીએ અમે વૃક્ષારોપણ કર્યું અને સુરતની પહેલી મૂર્તિનું આજે અમે સૌએ વિસર્જન કર્યું. અને સુરત મહાનગરપાલિકા આ વર્ષે તમામ ઝોનમાં સેનેટરી ઓફિસને જ્યાં જ્યાં છે, 90 ઓફિસની જ્યાં જ્યાં તે જગ્યાએ અમે ડ્રમ મૂક્યું હતું, ફૂલો એકત્ર કર્યા, તેમાં 24 ટન ફૂલો એકત્ર કર્યા અને આવનાર સમયમાં તેનાથી અગરબત્તી બનાવવાના છે. આજે પણ બધી જગ્યાએ 3 ડ્રમ મૂકવામાં આવ્યા છે, શણગાર માટે, ફૂલ માટે, વાઘા માટે. તેમાંથી અમારી આંગણવાડીની બહેનો આવનાર સમયમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને નવરાત્રિના સમયમાં તેનું વેચાણ કરશે.
સુરત મનપા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરી સફાઈ મિત્ર સુરક્ષા કીટ વિતરણ કરવાની સાથે એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણ પણ કરાયું હતું. Bureau report, G 24 news.